તો જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાની. આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જો આ પાણીનું મુહૂર્ત કરી નાખ્યું છે, ડોળું પાણી આવે છે. નેરે શરૂ કર્યું છે. આપણે ડારમાંથી નથી પી એવું, ફૂટી રહી એવું થઈ ગયું છે, તો નેરે શરૂ કર્યું છે. દી હાથમાં આવ્યો છે અને આપણે પાણી ચાલુ કર્યું છે. ટચ કરવા આવ્યો, કાલથી શરૂ કરી દેવાનું કપા પાવાનું. તો આ બાજુ પાણી નીકળ્યું, એ ધોરિયો ફૂટ્યો. તો કાલથી આપણે કપા પાવાનું છે. એટલે ફૂટી જાય છે નહીં રહેવો. તો બધા બ્લોગમાં બન્યા રહીજો. પાણી જો ઊભા સાયે સડી ગયું. મીંડું હાલવા એમ. આપણે જો એક કાંકડી પાકી છે, કેવી નીકળે, સારી નીકળે, ગમે એવી નીકળે, સુધારી ત્યારે ખબર પડે. હવે જામફળીમાં જશે પાણી, કેળમાં જશે, બધું લીલું લીલું થઈ જશે.
No, no,
તો અમારા નવલી બેન ભડકું કેવી રીતના ખાય તમે જોઈ શકો છો. હજી આમ જોવે છે પાછી. એને અમારે ભડકું ખાતા નથી આવડતું.
જો જો જો, એ વીર.
તગારું પકડો.
આ શિંગોડી બાંધી દેવાનું તગારા.
મોઢું પકડી રાખ્યું તો એ ઊંચું કર્યું આવે જો.
હેઠું રાખશે જ નહીં મોઢું.
અને આ વાસળી રહી ને એને અમારે નીણ ખાતા ન આવડે, ભડકું ખાતા ખૂટું ન રંધાય, નુસી ન થાય, મોઢું ન હલાવે. આ છે કાળી બેન. કા કાળી? અમારા ગંગાબેન બહુ બાજે. હા, બિચારીને કરવા હેઠી બા. હા બે, હમણે એવા બાજે ને કા ગંગા, મજા આવી બાજુ ને હે. એ ગંગા, ગંગા મારી હે, મારી કોઈને મારી હે, કોઈને મારી?
તો હવે આપણે બધો કપા પાઈ દેવાનો છે. લગભગ એક મૂકીને એક પાવાનો છે અત્યારે. પછી લાગત કદાચ વરસાદ આવે, અમારે થોડું પછી વરસાદ આવે એટલે કેવરા આડો પડી જાય. તો ભરોડા પડી ગયા છે ને, 4-5 દી જાય ને તો આનાથી નહીં મોટા મોટા ભરોડા થઈ જાય.
તો કપા અત્યારે કેવો હાંજનો મસ્તીનો દેખાય છે, સરસ મજાનો લીલો લીલો છમ. બપોર થાય ને ત્યાં લંઘાઈ જાય. અત્યારે તો સારો દેખાય. દી પણ આથમી ગયો. એ ગયા નેરે, હમણાં આવશે લેવા, મશીન બંધ કરીને આવશે. આપણે ટીસી જો આમ દેખાય, ગલુપ થાય. તો કેરો જોઈ જોવી કેટલાક પોગે. કપા પાઈ દેવી એટલે સારો થઈ જાય ને. હજી તો નાનો છે, એટલો બધો મોટો નથી થયો. આ થોડાક સા નાના હાથ સા હે ને, તો ઓલી બાજુનો મોટો. 2-3 દી થાય છે કપા પાતા, 3 દી તો પાક્કા. રાતે પાવાનું ચાલુ રાખે તો હટપી જાય, નકર તો 3 દી થાય છે. મોટી નદી આવતી એવું લાગે. જો જો જો, ભરોડામાં પાણી જાય. અમારે તો અત્યારે વીસી ઓછા નીકળે છે, પહેલાં બહુ વીસી પડતા હતા. એકદમ શાંત વાતાવરણ, ટાઢો પોર થઈ ગયો, મસ્ત મજાનો. 2, 1.5, 1.75 મહિના જેવું થાય તો બધા કપા વીણવા મળશે. પછી રોજ આવવાનું કપા વીણવા. એટલે એટલે ઝીંડવા થયા. એક ફાલ તો ખેરી નાખ્યો, વરસાદ આવ્યો હતો. વાંધો નહીં, વરસાદની તો જરૂર હતી, પણ બહુ એટલો બધો આવ્યો નહીં, પાણી ડાળમાં સડ્યું નહીં. 5 દી સુધી વરસ્યો પણ ડાળમાં પાણી સડ્યું નહીં, ઉપર ઉપર જ તે ખાલી. તેતડા બોલે. તો તમને બધાને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી. આપણે પાણી વારવાનું હવે ચાલુ, તો આવજો.